સમગ્ર ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જી છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં સતત 3 દિવસથી જે વરસાદી માહોલ રહેવાના કારણે અને ઉપરવાસના વરસાદી માહોલના કારણે ઉપરવાસનું વરસાદી પાણી વિરમગામના અડધા વિસ્તારોમાં ઘૂસી ગયા છે અને રહેણાંક વિસ્તાર હોય કે મુખ્ય રસ્તાઓ હોય, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ દેખાય છે. 2થી 3 ફૂટ જેટલા રોડ ઉપર પાણી જોવા મળી રહ્યા છે. અને અત્યારે અમે હાલ છીએ અત્યારે વિરમગામના બસ સ્ટેન્ડ વિસ્તારમાં. આપ જોઈ શકો છો, વિરમગામની જે તમામ જે મોટા ભાગના જે બસના રૂટો છે તે બહારના રોડથી અત્યારે અવરજવર કરી શકાય છે. આપ ડેપો વર્કર્સ આપ જોઈ શકો છો, એસટીનું દૂર દૂર સુધી 3થી 4 ફૂટ જેટલા જે પાણી જોવા મળી રહ્યા છે. અને વિરમગામ શહેરના મુખ્ય રસ્તાઓ હોય કે રહેણાંક વિસ્તારો, જ્યાં જુઓ ત્યાં પાણી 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 જ દેખાઈ રહ્યું છે અને રહીશોને અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે અમે જે વિરમગામના એસટી બસ સ્ટેન્ડમાં છીએ અને આશરે કમર સુધીના પાણી અત્યારે અમે ઢીચણથી ઉપર સુધીના પાણી અત્યારે આપ જોઈ રહ્યા છો. અને વિરમગામનું રેલવે તંત્ર અને વિરમગામનું બસ સ્ટેન્ડમાં ખાસું અત્યારે વાહન વ્યવહાર ઉપર ખાસ અસર જોવા મળી છે. Piyush Gajjar, સંદેશ ન્યૂઝ, વિરમગામ.
ભરેલો તો ખરેખર મેં જોયો. આજ તો જેસીબી આવી ગયું ને યાર આડું. તમારે શટર ખોલીને ફોટા પડાઈ લેવા હતા ને, ફોટા આમના પડાઈ ના લે.